પારડી પાલિકાના ડમ્પિંગ સાઇટ ઉપર છોટા હાથી ટેમ્પોમાંથી મરઘાનો વેસ્ટ કચરો ઠાલવતા રૂ.20 હજારનો દંડ વસૂલ્યો. વાપી છીરીથી ટેમ્પોમાં વેસ્ટ ખાલી કરવા આવતા ગામના અગ્રણીએ જોતા પાલિકાના આરોગ્ય ચેરમેનને જાણ કરી હતી. પારડી પરિયા ભેંસલાપા રોડ ઉપર આવેલ નગરપાલિકાના ડમ્પિંગ સાઇટ ઉપર એક મરઘાનો વેસ્ટ કચરો છોટા હાથીમાં ભરી લાવી ખાલી કરતા ગામના અગ્રણીઓ અને સભ્યોએ ઝડપી પાડ્યો હતો. પારડી પાલિકાના ડમ્પિંગ સાઇટ ઉપર ગત રાત્રિના 10 વાગ્યાના સુમારે છોટા હાથી ટેમ્પો નંબર GJ 15 AV 5717માં મરઘાનો વેસ્ટ ભરીને સાઇટ ઉપર ઠાલવવામાં આવ્યો હતો, જેને ગામના અગ્રણી પ્રકાશ જોગીએ જોતા પાલિકાને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પાલિકાના આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, કારોબારી ચેરમેન ચેતન ભંડારી, લાલજી યાદવ, અજય પટેલ, આરોગ્ય વિભાગના એસઆઈ ભાવેશ પટેલ, પંકજ ગરણિયા વગેરે સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને પોલીસ મથકે લઈ ગયા હતા. જોકે આ કેસમાં પાલિકામાં લાગતો હોય છે, જેથી દંડ જોગવાઈ મુજબ આજરોજ પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર, પાલિકા પ્રમુખ ચેતન નાયકા, આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી સાથે રહી નિર્ણય લઈ ગેરકાયદેસર કચરો ઠાલવતા ટેમ્પો ચાલક શ્યામુ ખાન, રહેવાસી વાપી છીરી અને ટેમ્પો માલિક અમિતુલ્લા મણિયાર સામે રૂ.20 હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. જોકે પારડી નગરપાલિકા દ્વારા કચરો નાખવા ના પાડવા છતાંય ટેમ્પો ચાલક મરઘાનો વેસ્ટ ત્યાં જ ઠાલવીને ગયો હતો. ત્યારે આ અગાઉ પણ આ ટેમ્પો ચાલક મરઘાનો વેસ્ટ કચરો અહીં નાખવા આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. ફરી અહીં કચરો ન નાખે તે માટે માફી પત્ર લખાવ્યું હોવાનું સેનેટરી વિભાગના ભાવેશ પટેલ અને પંકજ ગરણિયાએ જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.